નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની ગુજરાતી વિષયની તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી લેવાની છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ, જેમાં સમાવિષ્ટ પ્રકરણ છે છ, સાત અને આઠ. મિત્રો, આજે બાર નવ બે હજાર ચોવીસના રોજની ગુજરાતી વિષયની જે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે પણ આપણી ચેનલ ઉપર તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે, તો જરૂરથી એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફનો અભ્યાસ કરી લેજો, કારણ કે તમારી આવનારી પરીક્ષાઓ માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ઘણા બધા પ્રશ્નો એકમ કસોટીઓમાંથી તમારી પરીક્ષામાં પૂછાતા હોય છે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર એક, આ એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનું. અહીંયા કહ્યું છે કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. દહીં વલોવાનું સાધન તો વલોણી, કોણીથી ખભા સુધીનો ભાગ તો બાવડું અને ચારે તરફ ફેલાયેલું તો જવાબ આવશે સર્વવ્યાપી. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પેલું, અમૃત કાકી લોકોને દવાખાના અંગે શાની ઉપમા આપતા? તો જવાબ આવશે અમૃત કાકી લોકોને દવાખાના અંગે પાંજરાપોળની ઉપમા આપતા. બીજો સવાલ, દીકરાએ બહેન મંગુને જીવતા સુધી સારી રીતે પાળવાની પ્રતિજ્ઞા કરી ત્યારે તેના ઉપર શી અસર પડી? દીકરાએ બહેન મંગુને જીવતા સુધી સારી રીતે પાળવાની પ્રતિજ્ઞા કરી ત્યારે વેદનાના કાળમીંઢ પથ્થર આની છાતી પરથી ખસી ગયો. દુનિયાને કઈ રીતે બદલી શકાય? તો દુનિયાને ખૂબ મહેનત કરીને બદલી શકાય. કામ કરે એ જીતે કાવ્યમાં શાનું મહત્વ પ્રકટ થાય છે? તો કામ કરે એ જીતે કાવ્યમાં પરિશ્રમનું મહત્વ પ્રકટ થાય છે. બકુલ ત્રિપાઠીના માટે આપણી પ્રિય રમત કઈ છે? તો બકુલ ત્રિપાઠીના માટે આપણી પ્રિય રમત કેળાને છાલ ફેંક છે. મિત્રો, ધોરણ નવની તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજની જે ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે આપણી ચેનલ ઉપર તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે એની પીડીએફ, તો એ જરૂરથી મેળવી તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે. પીડીએફ મેળવવા માટે આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો ઓશન કોચિંગ ક્લાસીસ, અથવા તો અહીંયા નંબર આપેલો છે એ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકશો. ત્યાર પછી છે નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ છ ગુણ છે. એમાં પહેલો સવાલ, એક જોશીએ મંગુ માટે ભાખેલા ભવિષ્યની અમૃત કાકી ઉપર શું અસર પડી? તો એક જોશીએ મંગુ માટે ભવિષ્ય ભાખ્યું હતું કે આવતા માક્ષર મહિનામાં મંગુની ગ્રહ દશા બદલાય છે એટલે એને સારું થઈ જશે. આ જાણીને અમૃત કાકી માટે માક્ષર મહિનો આરાધ્ય દેવ બની ગયો. ત્યારથી અમૃત કાકી વિચારે ચડી ગયા કે જો માક્ષર મહિનામાં મંગુને સારું થઈ જશે તો મુઈનું રૂપ તો એવું છે કે મૂર્તિઓ એને જોતા જ હા પાડી દે. જાણે મંગુ સાજી થઈ ગઈ હોય એમ એના લગ્ન અંગે વિચારવા લાગ્યા. બીજો સવાલ, કામ કરે એ જીતે આવડો મોટો મલક આપણો બદલી બીજી કઈ રીત? તો જેને આત્મનિર્ભર રહેવું હોય અને સ્વમાનભેર જીવવું હોય તેણે મહેનત કરવી જોઈએ. ભારત વિશાળ દેશ છે. ભારત દેશની દિશા બદલવી હોય, એનો આર્થિક વિકાસ કરવો હોય તો સૌએ મહેનત કરી અને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપવું જોઈએ, કેમ કે જે કામ કરે છે તેની જીત થાય છે. આમ આ પંક્તિમાં પરિશ્રમનું ગૌરવ કર્યું છે.
ત્રીજો સવાલ, કીડીઓના પરિવારની લેખકે કઈ ચિંતા વ્યક્ત કરી છે? લેખકને કીડીઓના પરિવારની ચિંતા છે કારણ કે તેઓ જીવદયા પ્રેમી છે. આપણે શીંગના ફોતરા રૂમાલમાં લઈ એની નાની પોટલી વાળીને ખિસ્સામાં મૂકી દઈએ અને રસ્તે જતાં આવતા મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય એમાં એ પોટલી રહેલો કચરો ઠાલવી દઈએ તો બિચારી કીડીઓને પોતાના ખોરાક માટે કેટલું ચાલવું પડે, એ બિચારી કીડીઓ થાકી જાય. એટલે આપણે એમના ઉપર દયા કરીને તેમને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ. ત્યાર પછી આગળ નીચે આપેલા પ્રશ્નોના સમાનાર્થી શબ્દો. એમાં લોહી એનું સમાનાર્થી થશે રક્ત, સીમનું થશે ગામ અને કારુણ્યનું થશે કરુણા. ચાલો, ત્યાર પછી છે નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ. પ્રત્યક્ષનું વિરુદ્ધાર્થી પરોક્ષ, વેળાનું કવેળા, શ્રેષ્ઠનું કનિષ્ઠ. નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એમાં લોહીની સગાઈ પાઠ લેખકનું નામ તો કે ઈશ્વર પેટલીકર. કામ કરે જીતે કાવ્યનો સાહિત્ય પ્રકાર તો ગીત. નીચે આપેલા શબ્દને ધાતુ પ્રત્યય લગાવી નવો શબ્દ બનાવો. અકળાવુંને આમણ પ્રત્યય લગાવી નવો શબ્દ બનાવો તો અકળામણ. ત્યાર પછી છે ભણવુંને તર પ્રત્યય લગાવી નવો શબ્દ તો અહીંયા આવશે ભણતર. વાંચવું ને અક પ્રત્યય તો અહીંયા આવશે વાચક. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ નવની જે ઓરિજિનલ એકમ કસોટી છે ગુજરાતી અને વિજ્ઞાન વિષયની તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ. તો બાર નવ બે હજાર ચોવીસના રોજ આપણે ઓરિજિનલ એકમ કસોટીના સોલ્યુશન સાથે મળીશું. જરૂરથી ત્યારે એ આપણી ચેનલ સાથે જોડાઈ જજો.